નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક પાન વિશે વાત કરીશું. જો કે એ પાનની અંદર તો ઘણા એવા ગુણધર્મ છે અને ઘણા એવા ફાયદા આપણા શરીર માટે થાય છે મિત્રો. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને જરૂરથી તમે અઠવાડિયાની અંદર 1થી 2 દિવસ તમે એ પાન ચાવવાનું તમે રાખજો, જેથી કરીને તમને ઘણી એવી બીમારીઓથી તમે છુટકારો મેળવી શકશો અને તમારું શરીર એકદમ સ્ટન્ટ, એકદમ વાયરલ બીમારીઓથી તમારું શરીર લડી પણ શકશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ બટન પણ દબાવી દેજો. તો હવે શરૂઆત કરીએ કે એ કયું એવું પાન છે કે જે પાન ખાવાથી આપણા શરીરની અંદર એક તો આપણને હાર્ટ એટેકની બીમારીઓથી આપણે બચી શકીએ, હાઈ બ્લડ પ્રેશરની અંદર પણ રિકવરી મળી શકે, ડાયાબિટીસ, બ્લડ શુગરની અંદર પણ આપણે રિકવરી મળી શકે અને શરીરને એકદમ સ્ટન શક્તિશાળી આપણને બનાવી શકીએ. અને ઘણા એવા ફાયદાઓ થાય છે એ પાન આપણે ચાવીને ખાવાથી, અથવા તો એનો રસ પણ તમે બનાવીને પી શકો તો પણ તમને કોઈ વાંધો થશે નહીં. તો એ પાન છે મિત્રો બીલીનું પાન, બરોબર છે મિત્રો. મોટાભાગે આપણે બીલીના પાનનો ઉપયોગ નથી કરતા, ફક્ત એનું જે ફળ બને ઉનાળાની અંદર એ ફળ આપણને મળતું છે એનું આપણે ઉપયોગ કરતા, એનું સેવન કરતા હોઈએ છીએ. પણ મોટેભાગે આપણે બીલીના પાનનો ઉપયોગ નથી કરતા. પણ બીલીના પાનનો જો ઉપયોગ કરીએ તો આપણે પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ હશે, 100% એની અંદર તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. એટલે ખાસ કરીને વાત અને કફ સંબંધી તમને તકલીફ હોય તો એની અંદર પણ તમે બીલીના પાન ચાવીને 1થી 2 પાન ચાવીને તમે ખાઈ શકો, અથવા તો એનો રસ પણ બનાવીને તમે પી શકો તો પણ તમને ખૂબ સારું રિકવરી તમને જોવા મળી શકે. તો બીલીના પાન ખાવાથી, એનો રસ પીવાથી આપણને માની લો કે આપણને તાવ આવે, બરોબર છે, એટલે તાવ આવે તો એવા સંજોગોની અંદર તમે બીલીના પાનનો રસ તમે પી જાઓ, 1થી 2 એક ગ્લાસ તમે પી જાઓ તો તમને તુરંત તમને પરસેવો પડવા લાગશે. પરસેવો છૂટશે એટલે તમારા શરીરની અંદર જે કંઈ ટેમ્પરેચર અનબેલેન્સ હોય એ કમ્પ્લીટ બેલેન્સ થઈ જાય. અને ખાસ કરીને એટલું યાદ રાખજો કે બીલીના પાન ચાવવાથી, એનો રસ પીવાથી પરસેવો વધારે આવે, બરોબર છે. પરસેવો વધારે આવે એટલે આપણા શરીરની અંદર જે કંઈ તકલીફ હોય એ ગંદકી પરસેવા દ્વારા પણ બહાર આપણે કરી શકીએ અને શરીર એકદમ મસ્ત, એકદમ ટેમ્પરેચર, શરીરનું ટેમ્પરેચર પણ જળવાઈ રહે, શરીરની અંદર ઠંડક પણ આપણને મળી જાય. અને તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય મિત્રો, પાચનતંત્ર તમારું નબળું હોય, ખોરાક લીધા પછી તમને કોઈક અપચો થતો હોય, પેટની અંદર ચૂક આવતી હોય, ગેસ થતો હોય, કબજિયાત સંબંધી તકલીફ હોય, માની લો કે તમને પેટ સંબંધી નાની મોટી બીમારી હોય તો અવશ્યપણે તમે અઠવાડિયાની અંદર અથવા તો 2થી 3 દિવસ બીલીના પાન તમે ચાવીને ખાઈ જાઓ એટલે તમને ખૂબ સારું રિકવરી તમને જોવા મળી શકશે, બરાબર છે. અને કમળાનો તાવ બરાબર આવે ને એવા સંજોગોની અંદર ઝાડા થાય એવા સંજોગોની અંદર પણ આપણે આ બીલીના પાન ચાવીને ખાઈ જાઓ. એની અંદર તમારે એક કાળા મરીનું થોડું પાવડર નાખીને ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો. કમળાનો જો તાવ તમને હોય તેવા સંજોગોની અંદર તમે બીલીના પાનનો રસ બનાવી દો, બરાબર. એની અંદર થોડું કાળા મરીનું ચૂર્ણ તમે તમારી ઈચ્છા અનુસાર નાખી અને તમે પી જાઓ એટલે તમને ખૂબ સારો રિકવરી તમને જોવા મળી શકશે. અને પેટની અંદર ઘણી વખત આપણે ચૂક જેવું, બરાબર છે, ચૂક આવતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમને ખૂબ સારું રિકવરી તમને જોવા મળી શકે. અને માની લો કે ઘણી વખત આપણે કોઈ કામ કરતી વખતે કોઈક ઇન્સ્ટન્ટ આપણે કોઈ એવો સમય સંજોગ થાય અને આપણે પડી જાય અને આપણા શરીર પર વાગી જાય અને સોજો આવી જાય, બરાબર, એ સોજો જો જલ્દી ના ઉતરતો હોય તો તમારે કરવાનું શું? બીલીના પાન લઈ લઈને એને વાટી નાખો, એની પેસ્ટ બનાવી દો, હલકા થોડા વાટી નાખી અને તમને જે જગ્યા પર સોજો હોય એ જગ્યા પર એની પેસ્ટ લગાવી દો. તમને 1થી 2 જ દિવસની અંદર એ સોજો પણ ઉતરી જશે અને દુખાવો પણ એ જગ્યાથી ભાગી જશે. એટલે બીલીના પાન ખૂબ આપણા શરીર માટે ઉપયોગી છે. અને ખાસ કરીને ઘણી વખત આપણે આંખો સંબંધી તકલીફ હોય છે મિત્રો, દર વર્ષે આંખો સંબંધી કોઈક ને કોઈક વાયરલ ઇન્ફેક્શન ફેલાય જ છે મિત્રો, એ તો આપ સૌ જાણીએ જ છીએ. તો આંખોની અંદર લાલાશ હોય અને કંજક્ટિવાઇટિસને કારણે આંખોની અંદર લાલાશ જો આવી જતી હોય તેવા સંજોગોની અંદર તમારે કરવાનું શું? બીલીના પાન લઈ લો, એને વાટી નાખો, બરાબર છે, એની પેસ્ટ જો બનાવી દેવાનું, વધારે નહીં પણ વાટી નાખો એટલે થોડો ભૂક્કો જેવો બનાવી દેવાનો અને આંખ બંધ કરી દેવાની. આંખ બંધ કરી અને તમે ઉપર આ રીતે એ પેસ્ટ આ રીતે લગાવી દેવાનું, ઉપરથી એક કપડું બાંધી દેવાનું, એટલે તમારી આંખોની જે લાલાશ છે એ પણ કમ્પ્લીટ દૂર થઈ જશે અને આંખો પણ એકદમ તમને ફ્રેશ લાગશે, આંખોની અંદર ઠંડક પણ લાગશે. એટલે આ વાયરલ ઇન્ફેક્શન ઘણી વખત આપણે આંખો આવે છે, દર વર્ષે એવી સમસ્યા સર્જાય છે, તો એવા સંજોગોની અંદર આંખો ખૂબ લાલ થઈ જતી હોય છે. તો એવા સંજોગોની અંદર તમે બીલીના પાન લઈ લે અને એને વાટી દો અને આંખો બંધ કરી અને એની ઉપર તમે પેસ્ટ લગાવીને કપડું ઉપરથી બાંધી દો. દરરોજ તમે કરો તો પણ તમને કોઈ વાંધો થશે નહીં. એટલે તમારી આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર પણ તમને ખૂબ સારું રિકવરી તમને જોવા મળી શકશે. એટલે બીલીના પાન ખાવાથી આપણા શરીરને પાચનતંત્ર, સૌથી પહેલાં તો પાચનતંત્ર એકદમ કમ્પ્લીટ સક્રિય થઈ જશે.
તાવ સંબંધી તમને કોઈ તકલીફ હશે, તાવના લીધે ઘણી વખત આપણા વધારે ઠંડી લાગતી હોય તો એવા સંજોગોની અંદર તમે 1થી 2 ચમચી તમે રસ પી લો એટલે તમને પરસેવો વળશે. પરસેવો વળશે એટલે તમારું શરીરનું જે ટેમ્પરેચર છે એ મેન્ટેન થઈ જશે, એની અંદર પણ તમને રાહત મળશે. હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય તો એની અંદર પણ તમને રિકવરી જોવા મળી શકશે. અને પેટની અંદર તો કોઈ પણ પ્રકારની તમને ગરબડ થતી હોય તો અવશ્યપણે તમે બીલીનો રસ અથવા તો બીલીના પાનનો રસ તમે સેવન કરી શકો, એટલે તમને ખૂબ સારી રિકવરી તમને જોવા મળી શકે. એટલે બીલીના પાન આપણા શરીર માટે ખૂબ જ અગત્યના છે મિત્રો. અવશ્યપણે માની લો કે આપણા શરીરની અંદર આપણને પેટ સંબંધી, પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય, હાઈ બ્લડ પ્રેશરની તકલીફ ના હોય, કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય, છતાં પણ આપણે જો બીલીના પાનનું સેવન કરીએ તો એક રીતે ગણીએ તો આપણા શરીરને આપણે એકદમ બૂસ્ટ કરી શકીએ, એકદમ એક્ટિવેટ રાખી શકીએ, જેથી કરીને વાયરલ બીમારીઓ આ તે નાની મોટી બીમારીઓ આપણા શરીરની અંદર પ્રવેશી જ ના શકે. તો બીલીના પાન આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. અને ખાસ કરીને વાત અને કફ સંબંધી જો તકલીફ થાય તો એની અંદર પણ આપણને રિકવરી મળી શકે. કફ પણ ધીરે ધીરે કરીને છૂટો થઈ જશે, વાતનું જો અનબેલેન્સ થાય એ પણ બેલેન્સ થઈ જશે. અને ઘણી વખત આપણે વાત કરીએ કે કોઈ કામ કરતી વખતે આપણે ઈજા થાય અને સોજો આવી જાય ને લોહી ગંઠાઈ જાય ને આ બધું ઘણી એવી તકલીફ થાય છે, તો સોજો જો ના ઉતરતો હોય તો એની અંદર પણ તમને રાહત મળી શકે, બરાબર છે. અને ડાયાબિટીસની અંદર પણ તમને રિકવરી જોવા મળી શકે. મરડા સંબંધી મરડાનો જો તાવ હોય, ઝાડા અને પેટની અંદર ચૂક આવતી હોય એની અંદર પણ તમને ઘણી એવી રિકવરી તમને ઝડપથી જોવા મળી શકે. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવવાની હતી કે બીલીના પાન આપણે ચાવીને ખાવાથી આપણા શરીરની અંદર ઇન્સ્ટન્ટ આપણને રિકવરી અને તાકાત અને સ્ફૂર્તિવાન આપણે શરીરને આપણે મહેસૂસ કરી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી અને જરૂરથી બીલીના પાનનું સેવન તમે કરજો. અઠવાડિયાની અંદર 1-2 દિવસ, 3 દિવસ તમારી ઈચ્છા અનુસાર તમે 1-2 પાન ચાવીને ખાઈ જવાનું, બરાબર છે. એટલે તમને કોઈ પણ જાતની તકલીફ થશે પણ નહીં, પેટ પણ સુધરી જશે. માની લો કે પેટ સુધરશે એટલે તમને 100% નાની મોટી બીમારી ઓટોમેટિક આપણા શરીરમાંથી ભાગી જાય. એટલે બને ત્યાં સુધી આપણા પેટને સુરક્ષિત રાખશું એટલે આપણે કોઈ પણ પ્રકારની ગેસ, અપચો, આ તે બધું હાર્ટ એટેક અને આ બધા high blood pressure, low blood પ્રેશરની આ બધી સમસ્યા ઓટોમેટિક દૂર થઈ જતી હોય છે, બરાબર છે. એટલે બીલીના પાન આપણા શરીર માટે ખૂબ અગત્યના છે, લાભકારી છે, ગુણકારી પણ એટલા જ છે.
તો અવશ્ય પણ એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ખાસ કરીને તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો. અત્યારના સમયની અંદર ઘણી એવી વાયરલ બીમારીઓ ફેલાઈ રહી છે, જેથી કરીને આપણે એની ઝપેટમાં આવી જઈએ છીએ અને ઘણી વખત આપણે દવાખાને બાટલા આ તે બધું લગાવવું પડતું હોય છે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદ ઔષધિનો ઉપયોગ કરીએ અને આપણા શરીરને મજબૂત અને સુરક્ષિત રાખી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.